porbandar વિધાનસભાની એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પદયાત્રાના માર્ગ પર વિવિધ સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિ સહિતની સેવાઓ અપાઈ હતી. તો પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદરમાં યોજાયેલ આ યાત્રાના માર્ગે કનકાઈ મંદિર ખાતે સાંદીપની વિદ્યા નિકેતન તથા નવરંગ સંગીત સાહિત્ય કલા પ્રતિષ્ઠાન દ્વારા પાણીની સુવિધા તથા દેશભક્તિ થીમ આધારિત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ સ્વદેશી વસ્તુઓ વાપરવા અંગે ઉપસ્થિત લોકોએ શપથ પણ લીધા હતા. તો હાજર રહેલા કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના પ્રાસંગિક પ્રવચન બાદ અર્જુનભાઈ મોઢવાડિયા, મનસુખભાઈ માંડવિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી અને ભાજપના જિલ્લા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતનાઓએ પદયાત્રાને લીલી ઝંડી આપી હતી. તો આ પદયાત્રા દરમિયાન પેરેડાઇઝ ફુવારા વિસ્તારમાં ગ્રીન porbandar દ્વારા ગરબા પ્રસ્તુતિ કરાઈ હતી. હોટેલ હાર્મોની અને બાલુબા ફુવારા વિસ્તારમાં જેસીઆઈ porbandar અને સંસ્કાર ભારતી દ્વારા વેશભૂષા તથા રાસની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તો સુદામા ચોક ખાતે ખાદી ભંડાર દ્વારા મિશ્ર રાસની પ્રસ્તુતિ કરાઈ હતી અને માણેક ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પાણીની સુવિધા તથા ઓપરેશન સિંદૂરની પ્રસ્તુતિ કરાઈ હતી અને શીતલા ચોક ખાતે પદયાત્રીઓ માટે ખારવા સમાજ દ્વારા પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા હનુમાન ગુફા વિસ્તારમાં મહેશ સુપ્રીમ કાઉન્સિલર દ્વારા મણિયારો રાસ રજૂ કરાયો હતો અને છેવટે પદયાત્રાના અંતે રેલવે સ્ટેશન ખાતે porbandar મહાનગરપાલિકા દ્વારા પાણી અને લીંબુ શરબતનું વિતરણ કરાયું હતું. તેમજ અર્જુનભાઈ અને મનસુખભાઈ તથા બાબુભાઈ સહિતના મહાનુભાવો દ્વારા સરદાર પટેલના સ્ટેચ્યુને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા.
porbandar ખાતે સરદાર એકસો પચાસ નિમિત્તે એક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર નગરજનો, શ્રેષ્ઠીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ યુનિટી માર્ચની અંદર જોડાયા. સરદાર એક એવું વ્યક્તિત્વ, સરદાર સાહેબે પાંચસો બાસઠ રિયાસત એક કરીને વર્તમાન ભારતનું સ્વરૂપ આપ્યું. એવા સરદાર સાહેબના જીવન કવનમાંથી પ્રેરણા લઈને આપણે પ્રધાનમંત્રી શ્રી મોદીજીની વિકસિત ભારતની કલ્પનાને ચરિતાર્થ કરવા માટે આત્મનિર્ભરતા, સ્વાવલંબનના આધાર પર, સ્વદેશીના આધાર પર નવા ભારતના નિર્માણનો સંદેશો પણ આ યાત્રા દરમિયાન જનતાને આપ્યો. સરદાર સદૈવ હંમેશા કાયમ આ દેશ માટે આદર્શ પુરુષ તરીકે હંમેશા પૂજનીય રહેશે.
આ યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, મહામંત્રી અશોકભાઈ મોઢા, શહેર પ્રમુખ સાગરભાઈ મોદી, અગ્રણી રાજશીભાઈ પરમાર અને સામતભાઈ ઓડેદરા સહિત અનેક આગેવાનો જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.